વોટ ચોરીના મુદ્દે અમદાવાદ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા Dholkaમાં મશાલ રેલી કાઢવામાં આવી. મોટી સંખ્યામાં કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરો હાજર રહ્યા. અમદાવાદ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા વોટ ચોરીના મુદ્દા સંદર્ભે તારીખ 14/8/2025 ગુરુવારે Dholka ખાતે મશાલ રેલીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ મશાલ રેલી મલાવ તળાવથી નીકળી જૂના બસ સ્ટેશન, માદાર ઓટા થઈ ડાવર બજાર ચોકમાં પહોંચી હતી. આ મશાલ રેલીમાં અમદાવાદ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ રાજેશ ગોહિલ, વિરમગામના પૂર્વ ધારાસભ્ય લાખાભાઈ ભરવાડ, ગુજરાત પ્રદેશ કોંગ્રેસના મહામંત્રી પંકજસિંહ વાઘેલા, ગુજરાત પ્રદેશ મહિલા કોંગ્રેસ પ્રમુખ ગીતાબેન પટેલ, અમદાવાદ જિલ્લા મહિલા કોંગ્રેસ પ્રમુખ નિમિષાબેન મકવાણા, જિલ્લા કોંગ્રેસના પૂર્વ કાર્યકારી પ્રમુખ મનુજી ઠાકોર, જિલ્લા કોંગ્રેસ અગ્રણી જશુભાઈ સોલંકી, Dholka તાલુકા પંચાયતના વિરોધ પક્ષના નેતા અયુબ ખાન પઠાણ સહિત અમદાવાદ જિલ્લાના દરેક તાલુકાના કોંગ્રેસ પ્રમુખો, તાલુકા કારોબારીના હોદ્દેદારો, વરિષ્ઠ આગેવાનો, પૂર્વ જિલ્લા પ્રમુખો, ધારાસભ્યશ્રીઓ, મહિલા કોંગ્રેસ પ્રમુખો, Youth Congress, SCL, OBC cell, minority સેલના આગેવાનો તથા સંગઠન સૃજન અભિયાનના દરેક દાવેદારો સહિત અમદાવાદ જિલ્લામાં આવેલા દરેક તાલુકાના કોંગ્રેસના કાર્યકરો સાથે કોંગ્રેસની મહિલા કાર્યકરો મશાલ રેલી વિરોધ પ્રદર્શન કાર્યક્રમમાં મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
રાહુલ ગાંધીજીએ પ્રેસ કોન્ફરન્સ કરી અને કર્ણાટકામાં એક વિધાનસભા સીટમાં જે મતચોરી કરી છે એનો આખી પ્રેસ કોન્ફરન્સ કરી અને ઉજાગર કર્યું છે. ત્યારે એ અનુસંધાને એઆઈસીસીના પ્રમુખ શ્રી મલ્લિકાર્જુન ખડગેજી, વિરોધ પક્ષના નેતા લોકસભાના રાહુલ ગાંધીજી અને
ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ અમિતભાઈ ચાવડા સાહેબની માર્ગદર્શન હેઠળ આજરોજ મશાલ રેલી કાઢી અને વોટ ચોરી અંગે જે મોદી સરકારે જે અને ચૂંટણી પંચે મળી અને જે વોટ ચોરી કરી અને ધાંધલી કરી છે એના વિરુદ્ધમાં આજે Dholka ખાતે અમદાવાદ જિલ્લાનો કાર્યક્રમ રાખી અને મશાલ રેલી કાઢી અને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે. જિલ્લામાંથી ખૂબ જ મોટી સંખ્યામાંથી આગેવાનો ઉપસ્થિત રહ્યા છે અને વિરોધ કરવામાં આવ્યો છે.
Gujarat20 News Dholka. દર્શક મિત્રો, Gujarat20 ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.